નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમીની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરશું દસમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. અને બાકી કોર્સ અને ઓફર સંબંધિત માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો. આ નંબર છે જેમાં તમે વોટ્સએપ મેસેજ કરીને પણ પૂછી શકો છો. ક્લિયર? શરૂ કરીએ આજનો દસમી નવેમ્બરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યની સરકારે ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી પ્રૌદ્યોગિકી મંત્રાલય દ્વારા પીપલ્સ ફર્સ્ટ ઇન્ટિગ્રેટેડ એવોર્ડ છે એનાથી સન્માનિત કરવામાં આવેલું છે? તો હાલમાં જ આ કયા રાજ્યની સરકાર છે જેને આ એવોર્ડ મળ્યો છે એવો ક્વેશ્ચન છે. તો એવોર્ડ આપનારનું પણ નામ આપી દીધું છે, ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલય, મીટી, અને એવોર્ડ મળ્યો છે હિમાચલ પ્રદેશને. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હવે અહીંયા પીપલ્સ ફર્સ્ટ ઇન્ટિગ્રેશન એવોર્ડ આ એવોર્ડનું નામ છે, એવોર્ડ આપનારનું નામ છે ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય. તો આ જે એવોર્ડ આપે છે એ દર વર્ષે આપે છે. કોને આપે છે? રાજ્ય અને કેન્દ્રીય વિભાગોને. તેના માટે આપે છે તો કે ડિજિટલ શાસનમાં ઇનોવેશન માટે આપે છે, નવીનતા એટલે કે ઇનોવેશન. તો ડિજિટલ શાસન છે એમાં ડિજિટલ ગવર્નન્સ પણ કહી શકો. ઓકે, તો એની અંદર ઇનોવેશન માટે છે આ પુરસ્કાર આપવામાં આવે છે. બે હજાર પચીસનો પીપલ્સ ફર્સ્ટ ઇન્ટિગ્રેશન એવોર્ડ મળ્યો છે હિમાચલ પ્રદેશને. આ એવોર્ડનો મુખ્ય હેતુ નાગરિકને ડિજિટલ માધ્યમ દ્વારા ઝડપી, પારદર્શક અને કાર્યક્ષમ સેવાઓ પૂરી પડી રહી, બરાબર, એ માટે. હું તમને આનું બેસ્ટ એક્ઝામ્પલ આપું ને તો તમે ક્યારેક ડિજિટલ ગુજરાતનું નામ સાંભળેલું હશે, એનાથી ઘણી સેવાઓ આપણે લાભ લઈ શકીએ છીએ. જેમ કે શિષ્યવૃત્તિ જે હતી પહેલા દરેક શાળા કોલેજોને આપવામાં આવતી હતી અને ત્યારબાદ એ વિદ્યાર્થીને ચૂકવણું કરતા હતા. પણ જ્યારથી ડિજિટલ ગુજરાત આવ્યું છે, બરાબર, લગભગ બે હજાર સત્તરથી આ સ્કોલરશિપ ડિજિટલ ગુજરાત મારફતે આપવામાં આવે છે. બે હજાર સત્તરથી સરકારે એવું કર્યું કે સ્ટુડન્ટ પોતે એપ્લિકેશન કરે પછી પોતાના એપ્લિકેશન નંબરથી પોતાની સ્કોલરશિપને બધું ટ્રેક કરી શકે છે, બરાબર. તો જેથી સ્ટુડન્ટ છે, બરાબર, એને કોઈ કોલેજ અથવા તો શાળા મારફત પછી શિષ્યવૃત્તિ લેવાની નથી રહેતી. એ પોતે આધાર કાર્ડ ને બધું બેંક એકાઉન્ટ સાથે લિંક કરાવેલું હોય તો ઓટોમેટિક જ, બરાબર, સ્ટુડન્ટે ક્યાંય પણ એ એમાઉન્ટ લેવા જતું રહેવાનું હોતું નથી, ડાયરેક્ટ એમના ખાતામાં આવી જાય છે. આમાંથી કદાચ કોઈના છોકરા છોકરી અથવા તો પોતે ભણતા હોય ત્યારે લીધેલી હોય, બરાબર, રિસેન્ટલી પાસ આઉટ હોય તો એમના આઈડિયા હશે, બરાબર, કે સ્કોલરશિપ આખી ડિજિટલ ગુજરાતના માધ્યમથી સીધી બેંક એકાઉન્ટ મારફત આપણા ખાતામાં જ આવે છે સીધી, બરાબર. કોઈ પણ જગ્યાએ આપણે ચેક ડિપોઝિટ કરાવવાની પણ જરૂરિયાત હોતી નથી, ચેક લેવા જવાનો, બેંકમાં જમા કરાવવાનો, એવી કોઈ પણ માથાકૂટ હોતી નથી.
શરૂઆતમાં બે હજાર ચૌદ પંદરની આજુબાજુ તમને વાત કરું તો ત્યારે એવી સિસ્ટમ હતી, સરકાર કોલેજોને એમાઉન્ટ ટ્રાન્સફર કરી દે, ત્યારબાદ કોલેજો છે ચેક મારફતે કે ગમે એ મારફતે છે એ ચૂકવણું કરતા હતા, બરાબર. પણ બે હજાર ને સત્તર પછી તો સીધી ડિજિટલ ગુજરાત જ ડાયરેક્ટલી પેમેન્ટ કરી આપે છે. ઓકે, તો એ માધ્યમથી ડાયરેક્ટ ડીબીટી ટ્રાન્સફરથી સીધું વિદ્યાર્થીના ખાતામાં જ પૈસા જમા થાય છે. તો એક પારદર્શક પણ ગણી શકો, કોઈ પણ પ્રકારની કંઈક એપ્લિકેશનમાં અધુરાશ આવી તો વિદ્યાર્થી પોતે જોઈ શકે છે કે મારે એપ્લિકેશનમાં શું ભૂલ આવી છે, બરાબર. તો આ રીતે છે ઝડપી, પારદર્શક અને કાર્યક્ષમ સેવાઓ, બરાબર. અહીંયા હિમાચલ પ્રદેશને એ માટે પુરસ્કાર મળ્યો છે. એમણે એક હિમ પ્રગતિ પોર્ટલ શરૂ કર્યું હતું અને ઈ ડિસ્ટ્રિક્ટ સર્વિસ ઇન્ટિગ્રેશન, આવી બધી યોજનાઓ એમણે શરૂ કરી છે. આ ઉપરાંત પણ ઘણી ઈ ગવર્નન્સ ક્ષેત્રની યોજનાઓ એમણે શરૂ કરી છે. ઓનલાઈન અરજીઓ, દસ્તાવેજો, ડિલિવરી ટ્રેકિંગ, બરાબર, સરળતાથી થાય એવું માધ્યમ એમણે ઊભું કર્યું હતું, તો જેના માટે એમને આ પુરસ્કાર મળ્યો. ગુજરાત પણ પાછળ નથી, બરાબર. ગુજરાતમાં પણ ઘણું બધું ડિજિટલાઇઝ થઈ ગયું છે. ઓકે, બાકી પુરસ્કાર આપનાર સંસ્થા છે એનું હેડક્વાર્ટર ક્યાં છે? સંસ્થા તો નથી પણ મંત્રાલય છે, ઇલેક્ટ્રોનિક્સ IT મંત્રાલય, એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં જ છે. આ મંત્રાલય છે Digital India Mission, e governance, cyber સુરક્ષા અને ટેકનોલોજી ઇનોવેશન, આ બધાને પ્રોત્સાહન આપવાના કાર્યો કરે છે. ઓકે, હિમાચલ પ્રદેશમાં ડિજિટલ હિમાચલ મિશન પણ ચાલી રહ્યું છે. એના હેઠળ રાજ્યના તમામ જિલ્લામાં કોમન સર્વિસ સેન્ટર પણ સ્થાપવામાં આવી રહ્યું છે. ક્લિયર? તો આ બધી હિમાચલની યોજનાઓ અને બધું કાર્યો છે કે જેના લીધે એમના પુરસ્કાર હાલમાં મળેલો છે. બે હજાર છવ્વીસનો વિશ્વનો સૌથી મોટો એઆઈ શિખર સંમેલન કયા દેશમાં યોજાશે? બે હજાર ને છવ્વીસમાં એઆઈ શિખર સંમેલનનું આયોજન થશે અને એ થશે ભારતમાં. અગાઉ લગભગ બે ત્રણ એઆઈ શિખર સંમેલન થઈ ગયા છે અને આ લગભગ ભારતમાં જે થશે એ લગભગ ત્રીજું કે ચોથું છે, લગભગ ચોથું છે, કન્ફર્મ નથી, પણ તમે કોમેન્ટ કરજો કેટલામું છે. ઓકે, ચાલો, તો આ ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ બે હજાર છવ્વીસ એ વિશ્વનો સૌથી મોટો કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શિખર સંમેલન બનશે. આનું આયોજન કરશે આપણો દેશ ભારત. ઓકે, ભારતમાં કઈ જગ્યાએ આયોજન થશે? તો કે નવી દિલ્હી ભારત મંડપમ ખાતે. ઓકે, જી ટ્વેન્ટી સમિટ પણ નવી દિલ્હી ભારત મંડપમમાં થઈ હતી. ઘણી બધી વૈશ્વિક ઇવેન્ટો પણ ત્યાં થઈ છે. ઓકે, તો નવી દિલ્હી ભારત મંડપમ જ્યાં આવેલું છે, બરાબર, ત્યાં આનું આયોજન થશે. આયોજન કોણ કરશે? ભારતનું ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી પ્રૌદ્યોગિકી મંત્રાલય એટલે કે IT મંત્રાલય. તો ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય તેમજ નીતિ આયોગ બંને સંયુક્ત રીતે આયોજન કરશે. મીટી અને નીતિ આયોગ બંને મળીને આનું આયોજન કરવાના છે. ઉદ્દેશ શું છે? તો કે એ ટેકનોલોજીના ઉપયોગથી ભારતને વૈશ્વિક ઇનોવેશન હબ તરીકે વિકસિત કરવું, આ એનો ઉદ્દેશ છે. એ સમિટ બે હજાર છવ્વીસ દરમિયાન startup pavilion, innovation expo, global investor meet અને પોલિસી ડાયલોગ્સ પણ યોજાશે. તો આ બધું આયોજન એઆઈ સમિટ દરમિયાન કરવામાં આવશે. થીમ છે A I for all, A I for better future, આ એની થીમ છે.
આ સમિટમાં સૌથી વધુ દેશો, એક હજારથી વધુ સ્ટાર્ટઅપ, વિશ્વના ટોચના ટેક નેતાઓ છે બધા ભાગ લેવાના છે. ભારતનું એઆઈ મિશન બે હજાર ત્રીસ પણ આ સમિટમાં રજૂ થશે, જેનું લક્ષ્ય છે સુરક્ષિત અને નૈતિક સમાવેશી એઆઈ વિકાસ. ઓકે, તે પણ આપણે યાદ રાખશું. બાકી બે હજાર ત્રીસ સુધીમાં A I mission twenty thirty mission છે ભારત શરૂ કરશે, તો એ આપણે યાદ રાખશું. ઓકે, ભારતનું મિશન છે એઆઈ મિશન ટ્વેન્ટી થર્ટી, આ યાદ રાખજો. ક્લિયર? એઆઈ શબ્દનો સૌથી પહેલો ઉપયોગ કર્યો તો જેન મેકાર્થીએ, તો એમને પણ યાદ રાખશું. અને ઓગણીસો છપ્પનમાં ડાર્ટમર્થ કોન્ફરન્સ દરમિયાન એમણે આ શબ્દ યુઝ કર્યો હતો. હાલમાં જ તોરખમ બોર્ડર પાકિસ્તાન અને કયા દેશ વચ્ચે આવેલી છે, જે ચર્ચામાં રહી હતી? તોરખમ બોર્ડર છે ચર્ચાનો વિષય બની છે. આ પાકિસ્તાન અફઘાનિસ્તાન વચ્ચે આવેલી છે, તો આન્સર આવશે ઓપ્શન બી. તો તોરખમ બોર્ડર પાકિસ્તાનના ખૈબર પખ્તુનવા પ્રાંતની અંદર છે. આ અફઘાનિસ્તાનના નંગરહાર પ્રાંતને જોડે છે. પાકિસ્તાનનો ખૈબર પખ્તુનવા પ્રાંત અને અફઘાનિસ્તાનનો નંગરહાર પ્રાંત, આ બંનેને જોડવાનું કાર્ય કરે છે આ બોર્ડર. ઓકે, ખૈબર પાસ પાસે જ આ સ્થિત છે. દક્ષિણ કોરિયા સોરી દક્ષિણ એશિયા ને મધ્ય એશિયા સાથે જોડતો આ સૌથી જૂનો વેપાર માર્ગ પણ છે. ઓકે, આ તોરખમ બોર્ડરની વાત કરું ને તો ડુરંડ લાઇનનો જ એક ભાગ છે. દુરિંદ નથી, ડુરંડ છે. અહીંયા લખવામાં ભૂલ છે, ડુરંડ. ઓકે, તો ત્યાં લખવામાં મિસ્ટેક છે, ત્યાં તમે ઇંગ્લિશમાં બરાબર લખ્યું છે તો ઇંગ્લિશ વાળા ઉપર ફોકસ કરજો. ક્લિયર? ડુરંડ લાઇનનો જ એક ભાગ છે. અને આ ડુરંડ લાઇન કોણે સ્થાપી હતી? બ્રિટિશ સરકારે સ્થાપી હતી અઢારસો ને ત્રાણુંમાં. તો બ્રિટિશ ભારત અને અફઘાનિસ્તાનને જોડવા માટે આ ડુરંડ લાઇન આખી નક્કી કરવામાં આવી હતી. ઓકે, બ્રિટિશ ભારતમાં આપણું પાકિસ્તાન પણ આપણામાં જ આવી જતું હતું, બરાબર? તો એ માટે અફઘાનિસ્તાન અને ભારત વચ્ચેની એ ડુરંડ લાઇન હતી આખી. થોડોક ભાગ અત્યારે પાકિસ્તાનમાં પણ છે એનો. તો ડુરંડ લાઇનની લંબાઈ કેટલી છે? બે હજાર છસો ને ચાલીસ કિલોમીટર. પાકિસ્તાન અફઘાનિસ્તાનની સીમા પણ એની અંદર આવે છે. ભારત ભારત અને અફઘાનિસ્તાનની સીમા પણ એની અંદર આવે છે. આ બોર્ડર એશિયાનો એક મુખ્ય ટ્રેડ કોરિડોર પણ છે, જ્યાંથી દૈનિક હજારો વાહનો છે એ લોકોની અવર જવર માટે પસાર થાય છે. તોરખમ બોર્ડર ગેટ પાસ ગેટ છે એ પાકિસ્તાન દ્વારા બે હજાર સોળમાં આધુનિક સુરક્ષા ચેકપોસ્ટ તરીકે તૈયાર કરવામાં આવ્યું હતું. આ અફઘાનિસ્તાન પાકિસ્તાનના તણાવોના કારણે આ બોર્ડર ઘણી વખત બંધ પણ રહે છે, બરાબર? બાકી અફઘાનિસ્તાનની રાજધાની કાબુલ છે, પાકિસ્તાનની રાજધાની ઇસ્લામાબાદ છે. બંનેની રાજધાનીઓ યાદ રાખજો.
થોડાક અગત્યના મુદ્દા અફઘાનિસ્તાન સાથે સંકળાયેલા એનું રિવિઝન કરાવી દઉં. જેમ કે અફઘાનિસ્તાન છે, બરાબર, એમણે ભારતમાં પોતાનો રાજદૂત છે એ નિયુક્ત કરવાનો નિર્ણય કર્યો હતો. ઉપરાંત અફઘાનિસ્તાનનો છે એમાં ભારતે પોતાના ટેકનિકલ મિશનને સંપૂર્ણ દૂતાવાસ એટલે કે એમ્બસીનો દરજ્જો આપ્યો છે. ક્લિયર? ત્યાં આપણું જે દૂતાવાસ આપેલો છે તેને એમ્બસીનો દરજ્જો આપી દીધો છે ભારત સરકારે. ક્લિયર? ઉપરાંત વાત કરું તો ઓગણીસ ઓગસ્ટે અફઘાનિસ્તાનમાં સ્વતંત્રતા દિવસ ઉજવાય છે અફઘાનિસ્તાનનો. તો અફઘાનિસ્તાનનો સ્વતંત્રતા દિવસ પૂછે તો ક્યારે હોય છે? ઓગણીસ ઓગસ્ટે હોય છે. ઉપરાંત અફઘાનિસ્તાન છે ત્યાં વિશ્વનો સૌથી વધુ ખાદ્ય સુરક્ષા ખાદ્ય અસુરક્ષિત દેશ છે, એટલે કે ફૂડ ઇનસિક્યોરિટી સૌથી વધારે હોય, બરાબર, તો એ ક્યાં છે? અફઘાનિસ્તાનમાં છે. સૌથી વધારે વિશ્વમાં ફૂડ ઇનસિક્યોરિટી આવેલી હોય તો એ ક્યાં છે? અફઘાનિસ્તાનમાં છે. અફઘાનિસ્તાને ચેસ ઉપર પ્રતિબંધ મૂક્યો છે. પોલિયો રસીકરણ અભિયાન છે એ અફઘાનિસ્તાને સ્થગિત કર્યું છે. તો આ બધા અફઘાનિસ્તાન સાથે સંકળાયેલા પોઈન્ટ છે જે તમે યાદ રાખજો. નેશનલ લીગલ સર્વિસ ડેની ઉજવણી ક્યારે થઈ હતી? નેશનલ લીગલ સર્વિસ ડે આ હાલમાં જ ઉજવાયેલો છે નવમી નવેમ્બર. તો આન્સર આવશે નવ નવેમ્બર, ગઈકાલે જતો રહ્યો. નેશનલ લીગલ સર્વિસ ડે નવ નવેમ્બરે ઉજવાય છે. સૌથી પહેલી વખત આ ઓગણીસો ને પંચાણુંમાં નેશનલ લીગલ સર્વિસ ડેની ઉજવણી થઈ હતી. ભારતની સુપ્રીમ કોર્ટ દ્વારા ગરીબ અને નબળા વર્ગને મફત કાનૂની સહાય માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે, એના પ્રત્યે અવેરનેસ ફેલાય માટે. ભારતમાં નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી એની સ્થાપના વિધિક સેવા પ્રાધિકરણ અધિનિયમ ઓગણીસો ને સત્યાસી હેઠળ થઈ હતી. બાકી નાલસા છે, okay, National Legal Service Authority, okay, તો એના જે સંરક્ષણ હોય, બરાબર, સંરક્ષણ કોણ છે આના? એ ભારતના જે મુખ્ય ન્યાયાધીશ હોય છે, okay, C J I, Chief Justice of India, એના સંરક્ષણ હોય છે. બાકી વાત કરું તો ભારતના બંધારણની અંદર પણ મફત કાનૂની સહાય માટેની જોગવાઈ કરવામાં આવી છે. અનુચ્છેદ નંબર ઓગણચાલીસ એની અંદર ભારતના બંધારણમાં પણ મફત અને કાનૂની સહાયની જોગવાઈ કરેલી હોય છે. નવ નવેમ્બરે કયા રાજ્યનો સ્થાપના દિવસ હોય છે? ઉત્તરાખંડ રાજ્યનો સ્થાપના દિવસ નવમી નવેમ્બરે હોય છે. હાલમાં જ નવ નવેમ્બરના રોજ ઉત્તરાખંડ રાજ્યનો સ્થાપના દિવસ ઉજવાયેલો છે. નવ નવેમ્બર બે હજારના રોજ ઉત્તરાખંડ રાજ્ય ભારતનું રાજ્ય બન્યું હતું. ઉત્તર પ્રદેશમાંથી ઉત્તરાખંડની રચના થઈ. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ ગુરમીત સિંહ છે. રાજધાની ત્યાંની દહેરાદૂન છે.
ભારતીય હોકીના સો વર્ષ પૂર્ણ થવાના અવસર ઉપર એક સમારંભનું આયોજન કયા સ્થળે થયું? આ નવી દિલ્હીમાં કરવામાં આવેલું છે. તો હાલમાં જ મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ જે આવેલું છે નવી દિલ્હીમાં, ત્યાંનું આયોજન કરવામાં આવ્યું છે. સાત નવેમ્બરે જ આયોજન કર્યું છે. સાત નવેમ્બરે શું ખાસ હતું? સો વર્ષ પૂરા થયા છે. ઓગણીસો પચીસમાં આની સ્થાપના થઈ હતી ભારતીય હોકીની. એ વખતે ઇન્ડિયન હોકી ફેડરેશનના નામથી સ્થાપના થઈ હતી. અત્યારે હોકી ઇન્ડિયાના નામથી ઓળખાય છે, એ વખતે ઇન્ડિયન હોકી ફેડરેશનના નામથી આની સ્થાપના થઈ હતી. તે ભારતની પ્રથમ હોકી શાસક સંસ્થા હતી. ઓકે, અને જે આયોજન કર્યું છે મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમમાં કર્યું છે. આનું નામ ભારતના મહાન ખેલાડી મેજર ધ્યાનચંદના નામ ઉપરથી આપ્યું છે. મેજર ધ્યાનચંદ કોણ હતા? હોકીના ખેલાડી હતા. ઓલિમ્પિકમાં ભારતને ત્રણ વખત એમણે ગોલ્ડ મેડલ અપાવેલું, અઠ્યાવીસ, બત્રીસ અને છત્રીસમાં. ત્રણ વખત તો એમણે અપાવેલો. ટોટલ આપણે આઠ વખત ઓલિમ્પિકમાં ગોલ્ડ જીતી, એમાંથી ત્રણ વખત તો માત્ર મેજર ધ્યાનચંદે અપાવેલો છે. સૌથી પહેલો જે હોકીનો ગોલ્ડ મેડલ આવ્યો એ પણ એમના એમના સમયગાળા દરમિયાન જ આવેલો છે, ઓગણીસો અઠ્યાવીસમાં. ટૂંકમાં એમણે અપાવેલો એમ કહીએ તો પણ ચાલે. તો વિશ્વમાં સૌથી વધુ વખત સુવર્ણ હોકીમાં લાવનાર કોઈ ટીમ હોય તો એ ભારત છે, બરાબર. ભારત અત્યાર સુધીમાં હોકીમાં આઠ વખત ગોલ્ડ મેડલ જીત્યો છે ઓલિમ્પિકમાં, બરાબર. તો વિશ્વમાં સૌથી વધુ વખત હોકીમાં મેડલ લાવનાર, ગોલ્ડ મેડલ લાવનારી કોઈ ટીમ હોય તો ભારત જ છે. ધ્યાનચંદનો જન્મદિવસ ઓગણત્રીસ ઓગસ્ટ આવે છે અને રાષ્ટ્રીય રમત દિવસ અથવા તો નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવીએ છીએ. ક્લિયર? બાકી રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર હતા, બરાબર, એનું નામ બદલીને પણ મેજર ધ્યાનચંદ ખેલ રત્ન પુરસ્કાર કરાયું હતું, એ પણ યાદ રાખજો. હાલમાં જ વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાના ઉપર ઉપર અવસર ઉપર સમારોહનું આયોજન ક્યાં થયું? તો આ પણ નવી દિલ્હીમાં થયેલો. વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂરા થયા, હોકીના સો વર્ષ પૂરા થયા, તો બધા સમારોહ ક્યાં યોજાય? તો કે નવી દિલ્હીમાં. તો નવી દિલ્હીમાં આ જે સમારોહ યોજાયો એ ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમમાં યોજાયો છે. ક્લિયર? તો રાષ્ટ્રીય ગીત આપણું છે વંદે માતરમ, નેશનલ સોંગ પણ કહેવાય એને અને રાષ્ટ્રીય ગીત પણ કહેવાય. એકસો પચાસ વર્ષ પૂરા થઈ ગયા છે. વંદે માતરમની રચના કોણે કરી એવું પૂછે તો બંકિમચંદ્ર ચેટર્જી. ઘણી વખત ઓપ્શનમાં ચેટર્જી ન જોવા મળે, બરાબર, તો ચટ્ટોપાધ્યાય પણ યાદ રાખવાનું, બરાબર. સરનેમમાં ઘણી વખત ચેટર્જી આપે છે, ઘણી વખત ચટ્ટોપાધ્યાય આપે છે. ઓકે, બાકી ગીત સૌથી પહેલી વખત અઢારસો ને બ્યાસીમાં નવલકથા આનંદમઠમાં પ્રકાશિત થયું હતું. ઓકે, અને એમાંથી જ લેવામાં આવેલું છે. કઈ કૃતિમાંથી લીધું છે? બંકિમચંદ્ર ચેટર્જીની આનંદમઠ નામની કૃતિમાંથી લીધેલું છે. જો જનગણમન છે ને, બરાબર, જનગણમન એને નેશનલ એન્થમ કહેવાય. શું કહેવાય? National anthem.
બરાબર? અને આને કહેવાય નેશનલ સોંગ, રાષ્ટ્રીય ગીત. પહેલાને આપણે કહીએ રાષ્ટ્રગાન, બરાબર? એ એટલો તફાવત છે. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. ભારતની સૌથી મોટી ભૂતાપીય ઉર્જા પ્રૌદ્યોગિકી પાયલોટ પરિયોજના કયા રાજ્યની અંદર સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે? તો આ આંધ્રપ્રદેશના સ્થાપાશે. પ્રતિષ્ઠિત Princess of Asturias Sports Award બે હજાર પચીસથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો સેરેના વિલિયમ્સને આ પુરસ્કાર મળેલો છે. કઈ કંપની દ્વારા અંતરિક્ષમાં એઆઈ ડેટા સેન્ટર સ્થાપવાની જાહેરાત કરવામાં આવી છે? તો ગૂગલ દ્વારા આ જાહેરાત કરવામાં આવી છે. અંતરિક્ષમાં એઆઈ ડેટા સેન્ટર સ્થાપશે ગૂગલ. હાલમાં જ સક્ષમ આંતરરાષ્ટ્રીય પ્રતિયોગિતા પ્રતિયોગિતા આંતરરાષ્ટ્રીય પ્રતિયોગિતા માટે પસંદગી પામેલ સૌ પ્રથમ ભારતીય પેરા એથ્લેટ કોણ બન્યું છે? તો આંતરરાષ્ટ્રીય પ્રતિયોગિતા માટે જે પસંદગી પામ્યા છે પેરા એથ્લેટનું નામ છે શીતલ દેવી. આન્સર આવશે શીતલ દેવી. રમત પૂછી શકે તમને એમની, તો એ છે આર્ચરી, તીરંદાજી ગુજરાતીમાં કહીએ તો. ફોક્સ નેશન બે હજાર પચીસ પેટ્રિયટ ઓફ the year પુરસ્કાર કોને મળ્યો છે? મેલેનિયા ટ્રમ્પને મળ્યો છે, ડોનાલ્ડ ટ્રમ્પના પત્ની છે. જનજાતીય સ્વતંત્રતા સેનાનીઓ એમના સૌથી પહેલા ડિજિટલ સંગ્રહાલયનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવ્યું છે? નવા રાયપુર, છત્તીસગઢ ખાતેથી કર્યું છે. એનએચપીસી લિમિટેડ એમની સ્વર્ણ જયંતિ હતી, બરાબર? તો એમને કેટલા રૂપિયાનો સ્મારક સિક્કો જાહેર કર્યો? સ્વર્ણ જયંતિ પચાસ વર્ષ પૂરા થવા ઉપર પચાસ રૂપિયાનો સ્મારક સિક્કો જાહેર કર્યો છે. કયા રાજ્યની સરકાર દ્વારા કૃષિ ઉપકરણોને મહિલા માટે અનુકૂળ બનાવવા માટે એક માનક સંચાલન પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે? તો આ ઓડિશાએ શરૂ કરી છે. આ સાથે દસ દસમી નવેમ્બરનો વીડિયો છે સમાપ્ત કરીએ. ઓક્ટોબરનું કન્ટેન્ટ હવે ટૂંક સમયમાં શરૂ થઈ જશે તમારી સમક્ષ, તો ધીમે ધીમે કરતા આપણે ઓક્ટોબરનું પણ લેતા જશું. ક્લિયર? આજે દસ નવેમ્બર થઈ છે, હું લગભગ ત્રીસ નવેમ્બર સુધીનો ટાર્ગેટ રાખું છું. આશા રાખું છું ટાર્ગેટ પહેલાં જ પૂરું થઈ જાય, બરાબર? તો પ્રયત્ન તો એવો જ રહેશે કે ટાર્ગેટ પહેલાં જ બધું પૂરું કરી દઈએ. ક્લિયર? ચાલો, તો આ સાથે રજા લઈએ.